એક લખવું હોય તો આપણી ગેરંટી, તમને જે લાગતું હોય. આ શ્રાવણ મહિનો આવે, ભોળાનાથ ઉપર તમે જુઓ તો દૂધ ને ઘડે ઘડા ઠલવે. હે, આપણે એમ થાય ઓહો હો, ભક્તિ તો ફાટી જાય, ભોળાનાથ તો અમને અહીંયા વાળું કરવા આવતા છે. પેલા ઝૂંપડામાં બિચારા હાવ તમે જો, અહીંયા બિચારી ગરીબ બાયું હોય, એને પ્રસૂતિ થઈ હોય, એને સંતાન જન્મ થયો હોય, એને કોઈ દૂધ આપે નથી લાગતું? ત્યાં આગળ જો આપણે લીટર દૂધ દઈએ હોય ને ઈ ભૂખી માના પેટમાં જાય અને એની આંતરડી ટાઢક દે તો બાપુ ભોળો નાથ એના સો આપણે ન લખી નાખે? ઈ નથી હોતું. અમે તમારે અહીંયા મંદિર છે ને, બાપુને કીધું, બાપુ આ બધું દૂધ જાય છે એટલે મને કે ગટરમાં. અને વાત એ સાચી છે ને, આપણે તમે બધા હું બધા શીત તે. હું એવું નથી કહેતો ન ચડાવવું, પણ કંઈક આનો ઉપયોગ તો બાપુ વ્યવસ્થિત હોવો જોઈએ. કહેવાનો મારો અર્થ ઈ છે. પાછા એમ કે છોકરા ભલે પાણી વાળું ખાય પણ ભોળા ના થાટું તો મને છોકરા છોકરો દે જેવો તારે જોઈએ ભાવ લેવો એટલે પણ તારે જવા જ દેવાનું ગટરમાં. જો તો ખરા હું તું હાલ્યું. ભોળાનાથને ચડાવો બાપુ, હું ના નથી પાડતો, પણ ભોળાનાથને તમે એક લીટર દૂધ લઈ ગયા, શેર દૂધ લઈ ગયા હોય, ભોળાનાથના શિવલિંગમાંથી એક ટીપું પાડી અને કોઈક બાપુ ગરીબ ઘરમાં ઝૂંપડામાં દઈ દીધા હોય, ભોળોનાથ એમ કે આ એને શું કામ દેવા આવી ગયો, એમ મારું દૂધ અહીંયા શું કામ દેવા ગયો કે? અરે બાપુ જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો જો આવું હુજ પડે તો. મેં તમને જે લાગતું, મેં બાપુ મારી જિંદગીમાં કોઈ દી ભોળાનાથ ઉપર દૂધ નથી ચડાવ્યું. આ સ્ટેજ ઉપર બે અને બાપા ભોળાનાથની સાક્ષીએ કહું છું, કોઈ દી નથી ચડાવ્યું. તોય ભોળાનાથે મારી માથે બાપુ ભોળાનાથના ચારે હાથ છે. દૂધ ચડાવે ભોળોનાથ તમારું કરી દે એવું મને નથી લાગતું. આ ઈ પીરિયડમાંથી હું પાર થયો છું એટલે તમે ન ચડાવતા એવું નથી કહેતો, પાછા હું માર્ગે ન ચડતા, તમે જે કરતા હોય કરજો. વળી પાછો ભોળોનાથ છે મારું લોહી પીશે, તું ન ચડાય કપાતર તો કઈ નહીં, બીજા ચડાવતા તેને ચડાવવા દે. એટલે હું જે કરું એ મારો વાદ નો કઈ કરતા, પણ કહેવાનો મારો મિનિંગ અંદર બાપુ અંતરના અંજવાળા માલપા હોવા જોઈએ. તમે કોઈ પણ ને બાપુ બટકો રોટલો દ્યો, પણ અંદરથી તમારો ભાવ હોવો જોઈએ તો એ અમૃત થઈ જાય. પણ તમે બળતરા કરતા કરતા દ્યો ને તો બાપુ એનો કોઈ મતલબ નથી. મારો કહેવાનો મિનિંગ એ છે. બાકી તો છે ને ભોળાનાથને આપણે શું દેવાના? હે, આપણે હાવ કાંઈ લીધા કપડાય નહોતા પહેર્યા, આપણી પાસે કઈ પાવલી નહોતી, શું આપણું અહીં હતું તો આપણે ભોળાનાથને દેવાના? કાંઈ છે નહીં. ભાવનો ભૂખ્યો છે. હું તો ઓલા દિવાળી અણકોટ પૂર્યા હોય ને, અણકોટ કોઈ પૂજારી હોય ને કહું, અંગત હોય ને કહેવાય, બધાને ન કહેવાય ને કે મારા બેટા એ ખારા થાય. ઠેઠ ઓલો ગેટ હોય ને ત્યાં સુધી પૂર્યો હોય અણકોટ. મેં કીધું આ ખાતો નથી તેમાં પૂરો, આમાંથી જેથી જલેબીનું ઘૂંસળું ઉપાડે અને જો કોઈ અણકોટ પૂરે મને કહેજો. ઓલા ભૂખ્યા ખાવું ખાવું કરે નથી દેખાતું, આ નથી ખાતું અહીંયા શું લ્યો ઢગલા કરો?
દેખાવ છે બાપુ, કાંઈ છે નહીં. રાત કહેવાનો આપણને બાપુ પૈસા છે ને આપણી પાસે હામદામ ને ઠામ છે ને, એટલે આપણને ભૂખની ખબર નથી. ભીખ માગવી કોઈ ન ગમે. પૈસા વાળા તમે શહેરમાં જાવ ને ઓલા માગડ બીજા એ અમને કંઈક દે, અમને કંઈક દે, કે આગળ જાઓ, આગળ આગળ જાઓ, આગળ ઠેઠ સુધી તારા જેવા છે, શા આગળ જાય ભોગાવામાં? તું એક બટકું આવડું મોટું ઘર લઈને બેઠો છો, પણ એને ખબર જ નથી ભૂખ શું કહેવાય. પણ એને જ્યારે બાપુ એનું જો પેલ પીડ્યા હોય, એના જીવનમાં કંઈક એવો સદગુરુ હોય, કંઈક માથે ધણી હોય ને કંઈક જો શાન આપી હોય તો જ આ દુનિયામાં તમારું મારું નામ થાય. બુદ્ધિથી વિજ્ઞાનથી કઈ પતે એવું જ નથી. તમે વિજ્ઞાનથી છે ને બાપુ, તમે એન્જિનિયર બની શકો, ડોક્ટર બની શકો, વકીલ બની જાઓ, મેજિસ્ટર બની જાઓ, ધારાસભ્ય બની જાઓ, વડાપ્રધાન બની જાઓ, હારો માણાનો બની શકો. લખવું હોય તો લખી લેજો. હારા માણા બનવા માટે તો બાપુ જો માએ સંસ્કાર આપ્યા હોય, માના ધાવણમાંથી જ મળે, બાકી બધી વાત ખોટી છે. પણ જેને પૈસાની જ ભૂખ છે ને એને આ કાંઈ વાત કરવાની જરૂર જ નથી. પૈસા હાટું જે જન્મ્યા છે એ તો પૈસા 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 પૈસા, મરી જાય ત્યાં સુધી પૈસા, એમાં કઈ છે જ. એક બાપા હતા ને, છેલ્લી અવસ્થાએ હતા ને, તે બોલી નહોતા, છોકરા ફરતા ફરતા ઉભા આમ આમ કરે, હાવા હાવા. છોકરાને એમ થયું કે આઈન પાસે હાથ કરે છે, આઈન પાસે પૈસા પૈસા ડાયટા હોય બાપા. એટલે ડોક્ટર બોલાવ્યા. ડોક્ટરને કે અમારા બાપા કંઈક બોલે એવું કરો ને, આઈન પાસે હાથ કરે છે, કઈ કહીશે. એ કે 5,000 રૂપિયા થાય છે ઇન્જેક્શન. એ કે ભલે 5 થાય, પણ આઈન પાસે કંઈક છે તો ખરું. ઇન્જેક્શન ઠપકાર્યું. એ કે હું કહેતા બાપા? એ કે ઓલી હાવણી બળદિયો સાવે. છેલ્લે 5,000 નો ધુબો મારીને જ્યાં બોલો, ન ખાધું એ કોઈને ખવડાવે? છોકરાના 5 ઓછા કરાય. આને જીવન ન કહેવાય. આ તમને એવું લાગે છે કે એની જિંદગીમાં કોઈ દી કીડિયારું પૂર્યું હોય છે? નો પૂરે. પણ એની માટે બાજુ માથે જો ધણી હોય ને તો બાપુ એક તમને રામાયણનો નાનો એક પ્રસંગ કહી દઉં, પછી મારી વાણીને વિરામ આપું. ભીલની બાઈ શબરી, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, અને ગુરુ મહારાજના એક જ શબ્દ ઉપર બાપુ તમે વિચાર કરજો. આ અમે આ મંદિરે ગયા, 4 વેદની સ્થાપના કરી છે, મંદિરને મેં પ્રતિષ્ઠાનું આયોજન છે, મેં જોયું, મજા આવી મને બહુ. પણ શબરીને 4 વેદનું કે શાસ્ત્રનું કોઈ અનુભવ કે કોઈ એનું પુરાણને કઈ ખબર જ નહોતી. એક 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 પશુ જેવું જેનું જીવન, જંગલમાં રહેવા વાળી અભણ દીકરી, એના ગુરુ માતંગ ઋષિ, માતંગ ઋષિએ કીધું કે બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ. અને રામ અહીંયા જેદી આવ્યા ને તેથી ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા.
રામ ને લક્ષ્મણ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી રામ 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 અવાજ આવતો હતો. લક્ષ્મણ પૂછે છે રામને, મોટા ભાઈ આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. અને સંતોનું એવું મંતવ્ય છે, સાચું ખોટું રામ જાણે, પણ એક જગ્યાએ બેહી અને 3.5 કરોડ નામના તમે જાપ કરો ને એટલે ધરતીમાંથી અવાજ આવે ને દિવાલમાંથી અવાજ આવે, આવું મહાપુરુષો કહે છે. હવે એને 8-10 વર્ષની દીકરીને 70 વર્ષ સુધી રામનું નામ લીધું, કેટલા નામથી આવી છે? હુકા પાંદડામાંથી રામના નામના અવાજ આવે. લક્ષ્મણ પૂછે છે, મોટા ભાઈ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા કહે છે, જો હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, તું જા જઈને જોતો. અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, શેષ નાગનો અવતાર પરશુરામને પરસેવો વાળી દે, પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. આ આને મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી ઓળ ગોળ કરી નાખી. તેથી શબરી આમ નેજવા કરી કરીને જોતી હતી કે મારા ગુરુએ કીધું પણ હજી રામ આવ્યા નહીં, મને દેખાતું નથી, સંભળાતું નથી, રામ નહીં આવે. એ નહીં આવે એમ કે અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. આ બાપુ વિશ્વાસ, આનું નામ ગાંઠ વળી છે કહેવાય. એ ગાંઠ વળી જવી જોઈએ. આપણે તો કે આ ગુરુ ઠેકાણું નથી, આપી દો કંઠી પાછી બીજો. આપણે ગુરુ ગોતવામાં જિંદગી કાઢી. હળવી હળવી બાપુ રોતી હતી ને ગાતી હતી. હું કે મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ, રામ કેવું વાહન લઈને આવશે, રામે કેવા કપડાં પહેર્યા છે, રામ કયા રસ્તેથી આવશે, આ તો હું પૂછવાનું જ ભૂલી ગઈ. અને રોતી રોતી ગાતી હતી. શું ગાતી હતી? એક બે કડી છે, વગાડવું નથી, જરૂર નહીં પડે. ઈચ્છા થાય તો થોડાક નાખજો, આ સબૂતરા હાટું છે. મેં અત્યાર સુધી કીધું નથી, પણ આય નાય મૂકવાના છે. એટલે શબરી ગાતી હતી, બે જ કડી ગાવાની છે, વધારે નથી ગાવાની. શબરી ગાતી હતી, ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, બીજા કેના આશરે જાય. અરે ચોથા રાસુ રડતી રડતી કે છે, એક શરીર હોય માણસનું, એમાં એકાદી આંખ નો હોય, એકાદો કાન નો હોય તો માણસ કેવો ભૂંડો લાગે. એટલે કે છે અમે તો તારું અંગ છે, તું જો નહીં મળે તો તું ભૂંડો લાગીશ. અરે એની વેદના શું વાત કરું આપણે. કાલા ઘેલાય મેં તારા કેવાય જ્યોતિએ તારા આઈ જાય. એ તારી હારે મારે જૂનો નાતો, આપણા બધાને છે નાતો, પણ આપણે ભૂલી ગયા. શબરી કે છે મારે ને તારે તો પેઢીઓનો નાતો છે. તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને, એ ઠાકર ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. મધ દરિયામાં, મધ દરિયામાં એ મારું વાણ પીડ્યું છે ને થાય છે આલકડો. આ આપણા બધાયના બાપુ હોડા હાલ્યા છે. મધ દરિયામાં મારો નાથ જો લગામ લે તો બાપુ કાંઠે પૂગવાની છે, નકર બાપુ પૂગવાના નથી. મધ દરિયામાં મારું વાણ પડ્યું છે ને થાય છે હલકડો. અમારા વાણનો ખારવો બની તું, બની તું, ઉતારજે ભવ પાર ઠાકર, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, તું છો એ કાલનો બેલી. વિચાર કરજો, વિચાર કરજો. આ કોરોના આવ્યો ત્યારે બાપુ બધાના હોડા નહોતા હલતા. ઓક્સિજન હતા, પૈસાના ડટ્ટા હતા, વાહન હતા, ડોક્ટર હતા, પણ બચાવી ન હોય. આટલી જ વાર છે બાપુ. એ તો મારા નાથને જેને લગામ હોપીને ઈ જ બાપુ આ દુનિયામાં રહી ગયા, બાકી તો કંઈક ગલોટિયા ખાઈ ગયા. એમાં સંસારના સાગરમાં આપણા બધાના હોડા હેલા જાય છે, પણ કોક મારા નાથની જો કૃપા હોય ને એ જ કાંઠે પૂગવાના, બાકી કાંઈક ગલોટિયા ખાઈ ગયા, કોઈ ન બચાવી. કોઈ કરોડપતિના દીકરા હતા તોય ન બચ્યા. અને ઝાઝો ભાગ છે ને ઝૂંપડામાં લગભગ મર્યા જ નથી, હારા હારાના જ ઉપાડ્યા હતા.
અને એને ખબર જ હોય ને, ઓલું ડેન્ગ્યુ નહોતું આવ્યું, ડેન્ગ્યુ કંઈક ડેન્ગ્યુ કંઈક મસર કે આવે, મસર કરડે એટલે ડેન્ગ્યુ થાય ને જીવે જીવે ને મરી જાય. તો હવે એ મસર તમે જો કરોડપતિના દીકરા હોય ને, એના મકાન એવા હોય, બારીઓ બારણા હોય, મસરદાનીઓ હોય, એસી હોય, તો અહીંયા જઈને કરડે. બોલો, હવે સાપરામાં રહેતા હોય ને બારણું ન હોય, ગાડલું ન હોય, પંખો ન હોય, લાઇટ ન હોય, કઈ ન હોય, તો એ મસર એને નહીં ભાળતા હોય. પણ ઈશ્વરને ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે, ઓલો ખિસ્સા કાતરીને હૂતો છે, ત્યાં જ જા. ઈશ્વર દયાળુ છે. ઈશ્વર બાપુ બધું ત્રાજવું લઈને બેઠો, કોને શું દેવું? 5 મણની બોરીઓ જે લઈ શકે ને ઉપાડી ન શકતા, ઉપાડી શકે લઈ ન શકતા. તો અહીંયા માર્કેટમાં તમે જો 100 કિલોની બોરીઓ તમે રોજ કંપે નાખીને આખા ખટારા ભરતા હોય, પણ ઘરે 5 કિલો જ લાવે. ઓલા 5-7 બોરીઓ લાવે, પણ એ ઉપાડવા બીજા પાછા જોવે, એ ઉપાડી ન શકતા. આ ઈશ્વર. તમે જો માગણ હોય ને, માગણ જે ગરીબ માણસો છે ને, ઈ તમને કહું આખી દુનિયાના માગીને રોટલા ખાતા હોય, ગટરોમાં જ પાણી પીતા હોય, પણ એને બાપુ આઠાની ટીકડી ન લેવી પડે. એને ડાયાબિટીસ ને હાર્ટ એટેક ને કાંઈ હોય જ નહીં. શું કામ? એને ખબર છે કે આની પાસે રિપોર્ટ 2.5 રૂપિયા હોવા જોઈએ ને રિપોર્ટના. તમારા ઘરમાં શું છે એને ન ખબર હોય. આ પૈસા વાળા છે ને એ 8 દી ને 8 દી બીપી મપાવતા હોય, અને દવાખાને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. એટલે શું કરવા પૈસા? ઈશ્વર કે તું ભેગું કર, તું તને ખાવા નથી દેવું. રોગ જ એવા મોકલ્યા, તમે ગમે એટલું ભેગું કરો તમે ખાઈ ન શકો. ઈશ્વર બાપુ દયાળુ છે. ઝૂંપડામાં રહે છે ને એને બાપુ પમદીના રોટલા આજ ખાઈને તો હજમ કરાવી દે. ઓલા અમને જો 11:30 જમતા હોય ને, જો 11:45 થઈ ગયા હોય ને તો પાછું હજમ કરવાની ટીકડી જોવે, મરે તરત દવાખાને ઉપાડવા. તમે જુઓ તો ઘડિયાળના કાંટા જેવું થાય. આ એસી માં તમે જુઓ ને, ગાડીઓ એસી, મકાન એસી, કારખાના એસી, જ્યાં જાવ ત્યાં એસી. ચેક તડકાના વાહન બાહન બગડ્યું હોય, રોડમાં ઊભા હોય ને, પછી ગાડી બે એવું ન હોય, ગાડી બગડી હોય પછી બહાર ઉતરાય, બહાર ઊભા હોય ને તો બાફેલા બટાટા જેવા લાગે. નકરા આખો દી 24 કલાક નકરા એસી માં રે. એમાં રસ્તામાં ગાડી બગડી હોય, આપણો સકડા વાળો હોય એને બાપુ કઈ દી કઈ થાય? ફાટ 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 કરતો નીકળે, ગમે એવો તડકો હોય એને કઈ થાય? અને આવડા અમને ગાડી બગડી હોય ને ઝાડવાન સાયા બાયા ઉભા હોય ને આપણે એમ થાય જીવ શેક મરી જાય, જીવ શેક મરી જાય, બટાકા જેવા થઈ ગયા હોય. આ આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખી. આ બધા મોટા વડીલો બેઠા એને ખબર હોય. તમે જો આજનું વિજ્ઞાન કે ફિલ્ટરનું પાણી પીવો ને એસીનું પીવો ને પૂંછડાનું પીવો ને ઢોકળાનું પીવો. આપણા વડીલો આ ખેતી કરતા હતા ને, એ વાવણી કરતા હોય ને, ઓલા તલાવડામાં બળદિયાને પાણી પાવા જાય ને, આન પા બળદિયા પીતા હોય ને આન પા ઈ પીતા હોય, બળદિયા ભેગું પાણી પીવે. થયા કોઈ દી રોગ? તો તે દી કાંઈ હતું નહીં. આવડા બધા સોંટ્યા છે કે આવડું આ પીવો આ પીવો. તે દી તમે ઓલું પીધું એમાં તમે હાજા હતા, તમે પાયું એમાં મરવા પડ્યા.
આપણા ગઈઢા આવડ ને બાવળ ને બોવડીના બાપુ દાંતણ કરતા, ઠેઠ સુધી સણ્યા ને શેરડી ખાધી. અત્યારે કે શિબાકા વાપરો, કોલગેટ વાપરો, થઈ જાય ગબિયું જેવા મોઢા. સંસ્કૃતિ ખતમ. આપણા ગઢાની કોઠાવું જ હતી ભલામણ, પણ ગઢાને કોઈ સાંભળવા જ રાજી નથી. અરે બાપુ, હું તો એમ કહું કે આવા ગઢા વડીલો બેઠા હોય એની પાસે અડધી અડધી કલાક બેસજો, એની વાતો બાપુ જીવનમાં કાયમ આવશે. અને આની જરૂર ક્યારે પડે? તમારી ગાડીમાં પંચર ક્યારે પડે? સ્પેર વ્હીલ ન હોય તેથી. આ ગઢાની વાતો બાપુ કોક દીક તમારે નોંધ કરજો, કોક દીક જો ઉપયોગમાં ન આવે તો આપણું નામ સંભાળજો. અને આ ક્યાંય તમને ગઢ આવી ગયા ને એટલે વાતો હોય કે સમજી લેજો, ક્યાંય કોઈ નહીં વાત કરે, ક્યાંય સાંભળવા જ નહીં મળે, કારણ કે આ બાપુ માલિકોથી ઉગે છે. કોઈ નહીં ભણાવે, કોઈની પાસે કઈ છે જ નહીં. મતલબ છે ત્યાં સુધી બધા આવો આવો કરવાના. અમે ગમે આ પ્રોગ્રામમાં જાય તમે કહી છીએ કે તમે અમને ક્યાં સુધી બોલાવવાના? આ ગઈએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર ક્યાં ગયો કે બીજાને કહો, બીજાને કહો, એ ખબર છે. અમે તો અમારા હાટું આવી છે. અમે આખી રાત રાડું પાડીને અમે એને કહે કે મારા બાપ એકાદી રાડે મારી સાંભળજે, અમારે કોઈને વૈરાગ નથી લાગવું. કહેવાનો મારો મિનિંગ એ છે કે અમે અહીં આવ્યા અને 5 જણાને મોજ આવી હોય ને એમ કે અમને મજા આવી એટલે અમને એમ થાય કે બસ અમારી રાત સુધરી જાય, બસ જય ભગવાન, બીજું કાંઈ છે નહીં.